કેટલો મસ્ત સોયડો છે. અહીં બેઠા બેઠા ખાવા કરવું છે અને અહીં બેઠા બેઠા ખાવું. કેટલી મસ્ત ટાઢી હવા આવે, મસ્ત આવે.
ઓહો, રસ્તા પર બેઠા બેઠા શું કરો?
આ ખાવા કરું છું.
ખાવા કરો એમ?
ઓવે, રહોડામાં શું છે ખબર છે?
હા હા હા
રહોડું કલાશું એ પેક તમારું મેલ્યું નહીં. તે તમારો કોરાય છે, કોરાય છે ને, તે જબ્બર કોરાય છે.
હા.
મને તો કુ લાયા નિરાતથી આવા ટાટા છાયા બહાર હું બેઠા બેઠા ખાવા કરવું છે.
તમે શું બનાવો છો?
આ શીરો બનાવું.
તેલનો કે
ના ના, ચોખા ઘીનો શીરો બનાવું રી.
તો ચોખા ઘીનો એમ ને?
ઓય,
આપણે ગાર્ડનમાં જાણે તમને ખબર નહીં?
ખબર તો છે, પણ ખાઈને જાવું છે.
હા, અહીંયા ખાવા નહીં આલે?
અહીંયા ચારે ખાવા આલે તો ઘડી તો આ ભૂખ્યા મરી જાય, એના કરતા ઘરે ઘીનો શીરો ખાઈને જ જવાય ને.
ખાવા તો આલે જ ને, બોલાય હે તો.
ના ના, ઘીનો શીરો ખાઈને જાવું છે ઘરે.
પણ તમે ઘીનો શીરો જો એ ઘરે કર્યો હોત તો ઓય વાટ ઉપર ના કરાય, ઓય બધા ભાડે ને તો ખાવા બેસી જાય.
તું ચિંતા ના કરીશ, હું ભાળવા દઉં તારે શીરો ને.
જો હું નતો કહેતો રસ્તા પર ઘીનો શીરો ના કરાય, ઓલો ચૌદશીઓ આવે રો.
ઈ તો ભલે ના આવે, હું દેખાવા દઈશ તારે ને. ચૌદશિયાને તો દેખાવા જ નહીં દઉં. શું આવે?
તો કીધો કાકા,
દેખાવા જ ના દઉં ને.
ઓહો, તમે હોય શું કરો હર્યો?
આ બેઠા હા
પેલા હું કાટનમાં જવાનું હે ને,
તો દાવાનું પણ ખાઈને જાય એમ.
એટલે તમે ખાધું નહીં હજી?
ના ના, ખાવાનું બાકી.
હે, પણ અહીંયા જઈને થોડુંક ખાધું ને.
એટલે તમે હેઠા થા અને અમે ખાઈને આવા.
હા, થોડોક વિહમો ખાઈ, મારા પગ દુખે હે ને, તે ઘડીક વિહમો ખાઈ.
હા હા, સારું ખાઈ લો. હા, આ બેહવા મેલ્યો.
આ કેમ ટેબલ હોય મેલ્યો? બે હવા મેલ્યું હેમ? હે, તે તમને કેટલી વાર થાય?
હા, તમે હેઠા થા ને આવા ઘડીક રહીને.
ઘડીક રહીને આવો હેમ?
ઓય,
મો અમાર ભાઈબંધને બોલાવતા હું ને તો તે તમે ખાઈ ખાઈને તૈયાર રહો.
હા હા હા, તૈયાર રહેશે હો.
હવે હજી તો કે ખાધું ને.
હું નતો કહેતો રસ્તા પર શીરો ના બનાવે, માથે બેસી ગયો.
ઓવે, પણ મને તો પેટમાં ફળ ફળ થતું હતું કે શીરો ના ઢોળી લાખે તો સારું. મને તો એવું થઈ ગયું હતું. તો જીએ ફેલ જો, પણ જી ક્યાંથી લાવત હું? આખો શીરો બગાડી લાખો જ બરો.
જો તમે ના ઢોળી નાખતા, તમે શીરો બનાવીને ઉતવા કરો, ઓલો ભાઈબંધને હાલવા ગયો હોય, આપણે શીરો ખાવાનો મેળે નહીં આવે.
ના ના ના, ઢોળું. તું ચિંતા ના કરીશ, એના ભાગમાં તો શીરોય નહીં આવવા દઉં.
હમ
તું ટેન્શન લઈશ નહીં એવું.
જો હું નતો કહેતો ઉતવા કરો, ઓલો આવી ગયો.
તું ચિંતા ના કરીશ, શીરો તો એને ખાવા જ નહીં દેવા. હું એવી આઈડિયા કરીશ ને, શીરો તો એને ખાવા જ નહીં દઉં.
હા
હવે શીરો બી લાઈ અને લાઈ બાકસ મારા પાસે, પણ શીરો તો ખાવા જ નહીં દેવો હો, શીરો નથી ખાવા દેવો.
હા હમ તમે શું આઈડિયા કરશો?
હવે આ દેતવા હળગાયો ને, એના ઉપર માટલું ઊંધું પાડું ને અને માટલું કરું હેઠું ગરમ કરવા.
હા હમ હમ હા હા હમ
હવે આવે ને તો કે ને કે આપણે કહેવાનું કે બેહો, પણ કેમ કે શીરો ખો શીરો, પણ ટેબલ પર બેહાર દેવાના. બેહે એટલે ભલે ઠેકા તો બળી જતા હોય તો તો બેહાર.
ગરમ છે ને? હા, ગરમ તો જબર છે, જબર ગરમ તો મજા આવી જશે.
ઓહો, ખાઈ રહ્યા તમે?
ના ના, અરે ના.
અરે તમે તો શીરો કર્યો?
હવે અમે તો શીરો બનાવ્યો હે.
શીરો બનાવ્યો તેલનો?
ઘીનો બનાવ્યો હે. બેહો, ખાવો હોય તો તમારે તમારે ખાવો હોય તો બેહો.
હે, વળી થોડું ખાતા જાય, તાર ઉદઘાટનમાં જવું છે.
હવે હવે ખાતા તો બેહો. અહીંયા ભોય ના બેસતા ભોય.
ચમ?
તમારા મહેમાન ભોય ના બેહાય, ઓય આવતા રહો.
આ ટેબલ ઉપર આવતા. ના
બેહવા દે ને ભોય.
ના ના, તમારા મહેમાન ના ના બેહાય ભોય, ઓય આવતા રહો.
ના, ટેબલ ઉપર બેહો.
હે, પણ હમણાં તો અહીં બેસીને સારું
આ ટેબલ ઉપર આવતા. ના ના,
ના ના, ઓય આવતા રહો ને.
ભાવશે. હે,
મેમ ના ભોય ના બેહારાય. ઓય આવતા રહો માથે ટેબલ ઉપર.
કેવો લાગુ?
જબર હીરા જેવા લાગો તમે. ટેબલ તેમ જ રહેશે તમારે ઓલે.
તારા તો ઉદઘાટનમાં જવાનું, કોઈ તમારે કોઈ આમ હાવ રમણ ભમણ ના જાય.
ના ના, તમે તો એટી કેટી સીધો.
હે, ઓય બે શીરો.
એટલે પછી અમારે મહેમાન ઓલે તો ટેબલ હારો રાખવો પડે ને. આ નવો પાછો લાયો ફૂલવાળો ટેબલ.
હે, તાર બે.
ઓય બેહો બેહો, મજા બેહો.
હા, હે,
શીરો બીરો ખાઈને પછી જો તમ તારો.
ઓ માં, હે, આ શું કરીને મેલ્યું તું?
હા, આ ટેબલ મેલ્યો છે.
હે,
ટેબલ હતો તમારા મેમના માટે.
ગરમ ગરમ કરીને મેલ્યું, ગરમ કરી ગરમ કરીને મેલ્યો ગરમ.